જય માતાજી, રામ રામ સીતારામ. તો આમ જાય સણાવમાં પાણી. અહીંથી જો, અહીંથી એટલું લાઈનમાંથી નીકળે તો પાણી એટલા મોટરું કાઢે એટલે લાઈન તોડી નાખે. એને કે સણાવમાં પાણી હાલે હાંજનું 6 વાગ્યાને ચાલુ કરી, એટલું પાણી પાછું વાઈમાં જાય. જો અહીંયાથી પાછું અહીંયાથી એટલું પાછું જાય. 20 ફૂટ ઊંડું હે, ત્યાં 20 ફૂટ ઊંડું હે. એટલે અટાણે હાલે સણામાં પાણી. આપણે બતાવીએ તમને. જો આ વાઢવાનું ચાલુ કર્યું છે. કાયમ લગભગ ક્યારો જાય, કાયમ એક ક્યારો જાય. આમ તો ઓહર ઓહર બધું આ ખડ ને આ જવાર ને ઓલી જવાર ને પૂરી થાય ને તાતા ઓલી કોરા મકાઈ થઈ જાય ને મકાઈ થઈ જાય તો આ દેખાય તો કોયરું તો સારું વટાણા પછી એને કેવું થાય હવે. એને કે આ કોયરું તો સારું પેલા ક્યારામાંથી જો કહેતા હતા કે બીજે વાઈઠે બહુ થાય હતી, જો સારું થાય તો તો સારી વાત છે ને કે કોયરું સારું એને કે કોરે ભારી એમ તો. હવે પાણી આજ આવશે આમાં, એને કે પાણી આવશે એટલે પાણી કાઢે ને એટલે ખબર પડી રહી છે. આજ વાર છે ને ક્યાં તો આમાં ખડ હે જ નેદાવી નાખીએ, નેદાવીને પાણી કાઢે ને તો બીજું ખોટું ખડ હે એનું બિયારણ ન થાય. આ કોર આપણના હા હજુ ઊભા બતાવીએ પછી. જો અમારે તેજરૂપ ને મા દીકરો બે દિલબાગ, અમારે દિલબાગ હવે જરાક આમ ધીરા પીડ્યા તો આવે પાછો અમારે એને દિલબાગ થાહે જબરો ખોડો, એને કે થાહે જબર. આવી અમારી માતા માતા એને કે અમારે તેજરૂપ, તેજરૂપની આ બહુ નથી હાંગરતું, પણ ઓલી બધી પાલટીમાં રહી ને એટલે બહુ હોજી ઘોડી એમ. ને આનો બાપ હે ને બહુ વાઈડો ઘોડો, એને કે આનો બાપ બહુ વાઈડો. તેજરૂપ કોઈ દી પાટું કે કાંઈ નહીં. કે અમારા ભાઈ આવડા ભાઈ ત્યાં હતા ને તો આવડો વિહાર અમારે ને આવડો ને માલદેવામાં ને સેવા જ કર્યા રાખે, ઝીણકા હોય ત્યાંથી હાથ ફેરવા રાખે ને એકલી હતી ને એમ વાળ બાળ ને આમ કાંઈ ઘટે નહીં, જડ બ્લેક પૂરી હોજી ભારી. પછી એની ખાનદાની જબરજસ્ત ને કે એનો બાપ બહુ વાઈડો અમારે શિવરાજ રામભાઈ માંડવાવાળાનો. જોઈ લી અમારા ભૈયા હવે ધીરા તો પડ્યા જરાક, કારણ કે અહીંયા રીએ ને એટલે આમ તો એ 2.5-3 મહિનાનો મોટો ડેલો ને આમણો રખડે એટલે એના ગામણા હે એટલે જો એની મા પાસે જ ઊભો હોય થાહે કુમાર કાનને બહુ એકલાસ. હાલ હાલ જોઈ લે. એના બાપ જેવા કાન છે. પછી આના દાદાને એવા ને દિલબાગના ને દિલબાગ રણિયાના એવા કાન. અમારા દિલબાગના બાપના દિલકસના કાન બહુ રૂપારા, પટ્ટોય ભારી રૂપારો છે એનો. એને કહો પટ્ટો બટ્ટો, એને ખાલી પટ્ટી જ છે. આમ આપણે કેમ તુફાનને હે એવી પટ્ટી જ છે દિલકસને. એ જયભાઈના હે ને કે જય જય કરીને પટેલ છે, જયરાજસિંહ પટેલ, મોરબી સીતાપર હે ને. જોઈ લે અમારે ભીમ પાણી પીયા હતી પાછા ત્યાંથી ડોક કાઢીને પાણી પીયા. ઓલી કોરનું તો તોડી નાખ્યું લોટકો. અને જો આમાં કુકડા નથી ને, એને આમાં કુકડા નથી એટલે ભીમને હુયો મારવો પડ્યો તો લાણ થઈ હતી એટલે ભીમને નાના વાછડાને એને ભીમને આ એનો ભાઈ છે માની તરફથી. એને કે જો આને એને કે લાણ થઈ હતી. આમાં કુકડા નથી ને એટલે એ જીવાત થઈ હતી, બાકી ન થાય. થઈ દિલકસ ઊભા છે, કાંઈ ઘટે નહીં. આમ હજી બહુ બહુ ભરવો નથી કરતો તો હાલ હાલ હાલ. પણ અહીં મોટું મેદાન છે ને એટલે હાલશે. જોઈ લીજો અમારે હાવ હજુ બેઠા છે, એક બેઠો અને એક ઊભો. અને હમણાં માપે નાખવાનું કાલથી કીધું કે ભાઈ આને માપે નાખજો. જો આમાં ચૂનાવાળું પાણી છે, એને કા પાણી છે ને એ સુનાવાળું હોય. રામ લખન નામ ચોખ્ખું પાણી. જો આમ કરે એટલે આ જો ધોરું પાણી થઈ જાય. ખરેખર આ સૂનો નખાય, આમાં સૂનો નાખો ના તો અને કરમિયાને એ ન થાય, કંઈ કીટાણુ ન થાય ને. આ ચૂનો 100 રૂપિયાનો કે 90 રૂપિયાનો 5 કિલો હાલે, એને 5 કિલો આવે અને આ નખાય બહુ ભારી. હાલો ઊભા થાવ હવે જોઈ એમ તો ડોકારો ન મારવા દે અમારે. આવે જોઈ બે ભેરા થઈ ગયા, એકને ડોકારો માર્યો એટલે એનો જરાક જોઈ લઉં. લખન જ ઈ બેઠો હતો, કારણ કે એનો પગ દુખતો ને એટલે બે. હા લખન જ છે. જો અહીંયા એક સારો દોરો બાંધ્યો મોરડામાં ત્યાં એટલે ખબર પડે કે લખન કયો છે. જોઈ હાલો આમ જરાક હાલ હાલે. લોટકા બહુ થઈ ગયા હમણાં, એને કંઈક દેતા નથી પણ આમ હાલે લંગડો કે નહીં? હાલ ને આમ ના હાલતો તો નથી હવે ગણખર. ઇન્જેક્શન માર્યા હજી જો થોડોક પગમાં હોજો હોય આગળના મુઠિયામાં. જોઈ લ્યો આમ ઊભા એટલે કોપી ટુ કોપી. એને કે અમારે હાવ જ ઊભા.
બે ભેરા ને ભેરા જ ત્યાંથી હાંકશું એટલે બે ભેરા જ હાલશે, સમજો તો. હાલો હાલો લખન રામ, હાલો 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 હાલો. આ ભરાણા અને કાયમ ખરેખર હાલવું જોઈએ, પણ હવે હાંકવા વારાય નથી ને ખેતરી ખાલી ન હોય. જો હું બે બે લાઈનથી લાઈન જ એને કે બે વાહા મોર કાયમ હાલતા હોય ને, એમ કાયમ 8-10 કિલોમીટર હાલી આવે ને તો એને કાંઈ ન થાય. પણ હવે આપણે પરવાર નથી અને ખેતરમાં ક્યાંય જગ્યા નથી ને રસ્તામાં વાઈડ અપ કરે ત્યાં લંગડો થયો હતો ને અમારે કાકરા બહુ છે, અમારે વરસાદ બહુ રહ્યો હતો ને ધોવાણું બી. હાલે ભૈયા, હાલ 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 હાર હું જોઈ આમ કોપી ટુ કોપી જરાક હાલે જી થોડોક આગળ લે જોઈ એમ બે જોડ જ ભેરી ને ભેરી. મોકરા હે બધું હોય તો બાંધે, બાંધે નહીં કોઈ દી કાંઈ ન કરે. જોઈ લે એકા બીજાને ખંજવારે. વાલપ એટલે કેવું પડે એને ભાઈ કહેવાય. જો એને ભાઈ કહેવાય, એને કે વાલપ એટલે કેવું પડે એમ, એવા વાલા હલબલે નહીં હા હી નો લે. એટલે ભાઈ જો બળધું રાખીએ ને તો આમ કોક જોવાય આવે, ઘણા અમારે અહીંયા જોવા આવે, પછી આપણે આડાવરા હોય ક્યાંક ને ક્યાંક, એટલે વીડિયો ન ઉતારીએ બહુ. ને અમુક માણસ કાં વિડીયા થાય હરમા થાય, આપણા જેવા હોય, મારા જેવા ભોવાયા જેવા, એને તો કંઈ ન હોય. અમુક હરમાય ને અમુક તો ન હરમાય, કારણ કે આમ હરમાવાનું શું હોય ગાંઠના, આપણે તો આમ દુનિયા ઓળખે, તમને ઓળખતું ન હોય શું કામનું તમને કોઈ એને ઓળખતું ન હોય તો આપણે જો આમ ઘોડા થકું બધું થકું ગમે ત્યાં ઓળખે. આપણે આમ સપનામાં ન હોય ને એવા માણસ આપણને ઓળખતા હોય. ઘોડાને બરધું હાટું થઈને, ઘોડાને બરધું ને ગાયું હે ને, તમે કદાચ જિંદગીમાં નામ ન સાંભળ્યું હોય ને એવી જગ્યાએ કહે કે આ તુફાનવાળા આવ્યા કે રામ લખનવાળા હે કે ગાયું વાળા હે અર્જુન હાંઢડા વાળા રામભાઈ કે. બોલો, આમ હું અમુક અમુક જગ્યાએ હું ખીલો થઈ જાઉં કે અરે યાર આ કેમ આપણને ઓળખતા? આપણે આમ સપને ન હોય કે યાર આપણો વીડિયો આ માણસ એવડા માણસ જોતા છે એમ, એને એવડા માણસ આપણો વીડિયો જોતા છે એ વહાણી ન હોય. પછી એમ કહે કે રામભાઈ તમારો વીડિયો જોયા પછી તો કે અમારો બધો થાક ઉતરી જાય, કે તમારો વીડિયો જોઈએ ને એટલે કે મજા આવી જાય. મેં કીધું ભાઈ સારું કહેવાય, આપણે આમ સપનું ન હોય કે આ માણસ આપણો વીડિયો એવડા માણસ એવડા ગ્રેજ્યુએટ આપણો વીડિયો જોતા છે એમ. કે અમે તો રોટલા ખાઈને તમારો નોકરી પૂરી થાય ને રોટલા ખાઈને જાય, નામ તો ન લેવાય, એ કે અમે તમારો વીડિયો જોઈએ પછી જ મજા આવે. કે ક્યાં તો રામ લખન હોય, ક્યાં તો તુફાન હોય, ક્યાં મહાદેવ ને ક્યાં તો ઘોડિયું ને ક્યાં બરધું ને ક્યાં ગાયું. એટલે આપણે આમાં કંઈ પૈસા નથી આવતા એવા, પણ એવા બધાને એમ થાય ને એટલે એમ થાય કે વીડિયો ઉતારીએ, એટલે ત્યાં આપણે થાય કે આપણા રૂપિયા વસૂલ. કે ને કે એવડા માણસ આપણો વીડિયો જોતા હોય ને આપણે સપનું ન હોય, એને કે સપનું ન હોય કોક દીક વાડી આવશે તો વીડિયો ઉતારશું. કીધું કે વાડી આવું રામભાઈ તમારી, તો તે દી ઉતારશું. એને કે ઉતારશું ને કહેશું ભાઈ. જય માતાજી, બીજું હું.